મંગળવારની રાત્રે એક ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો આ વિડીયો અમદાવાદના વેજલપુર વિસ્તારનો હોવાનું કહેવાય રહ્યું હતું જેમાં એક એરટીકા કાર ચાલક બેફામ રીતે કાર હંકારીને એકાએક વાહનોને અડફેટે લે છે અને જે લોકો તેને પકડવા માટે જાય છે રોકવા માટે જાય છે તેમને પણ અડફેટે લેતા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા ત્યારબાદ આ એર્ટીકા કાર ચાલકનું જુહાપુરાના સુકૂન સોસાયટી પાસે કાર તૂટેલી ફૂટેલી હાલતમાં તેનો મૃતદેહ મળી આવે છે ને આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસને જાણતા સ્થાનિક પોલીસની સાથે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આ મામલે તપાસ કરવામાં આવે છે કે અકસ્માતમાં યુવકનું મૃત્યુ નિપજ્યું છે કે પછી ટોળાએ તેને માર માર્યું છે તેના કારણે તેની હત્યા થઈ છે એ તમામ દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે પોલીસે અલગ અલગ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા અને હવે મહત્વનું કારણ સામે આવ્યું છે જેમાં ગઈકાલના સમયે જ અજાણ્યા ટોળા સામે હત્યા અંગેનો ગુનો નોંધ્યો હતો ત્યારબાદ આ મામલામાં ચાર જેટલા આરોપીઓની હાલ અટકાયત કરી છે આ મામલા સંદર્ભમાં ઝોન સેવનના ડીસીપી શિવમ વર્માએ મહત્વના ખુલાસા કર્યા છે હાલ તો પ્રાથમિક માહિતી જે પ્રાપ્ત થઈ રહી છે તેમાં આજે આરોપીઓની સંખ્યા વધી શકે છે પરંતુ જે ચાર આરોપીને અટકાયત કરી છે તેમાં સીસીટીવીના આધારે પોલીસે તપાસ કરતા આરોપીને અટકાયત કરી છે તેવું તેમનું કહેવું છે શું સમગ્ર ઘટના હતી જે કૌશિક ચૌહાણ નામના કાર ચાલકનું મૃત્યુ નિપજ્યું છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો ગઈકાલે પંદર ચાર બે હજાર પચીસની રાત્રે એક વાગે આશરે જુહાપુરામાં આયશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો આ બનાવમાં એક અર્ટિગા ગાડી છે એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેટે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકુન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે તોડફોડ કરી અને જો ઈસમ છે કૌશિકભાઈ એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપણે માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ વન ઝીરો થ્રી એક અને જૂની આઈપીસી તીનસો બે મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે દસ જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધુ તપાસ જારી છે

ચાલ હવે વાત કરી પણ બતાવ્યા ચાર એટલે officially ચાર અત્યારે છે છ ની પૂછપરછ ચાલુ છે એ ડિટેન્શન આપના દસ ના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ આપને પૂરો પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે એ તપાસના વિષય છે અને કે મારવામાં કેટલા થાય અને ટોળામાં કેટલા થાય આ ચાર જો આપણા છે એમના નામ છે અખિલ લંગા સલમાન શેખ ઇર્ષિદ શેખ અને સૈયદ હુસેન આ તપાસનો વિષય છે પોલીસની અને એલસીબી વેજલપુર ડી સ્ટાફ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદા જુદા આપને ફિલ્ડમાં હતા અને સવાર સુધી એમને બધાની ડિટેન્શન કરી હતી ચાલક છે એની સામે અકસ્માત બાબતે ગુણો દેશ આ તપાસનો વિષય છે અને અત્યારે આપણે જો પણ માહિતી છે કે કોઈને ઇન્ફોર્મેશન દિયા દિયા હતા પોલીસને તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે આ પગલાં પોલીસ સામાન્ય સંજોગોમાં અકસ્માત થાય તો આટલા બધા વાહનો સાથે આટલા બધા લોકો પીછો નથી કરતા અને હુમલો નથી કરતા આમાં ડ્રાઈવર જે છે થઈ જાય ત્યાં સુધી મારવામાં આવે કોઈ જૂની અદાવત છે ના જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને એક્સિડન્ટનો બનાવ છે અને એક્સિડન્ટ પછી ટોળા એમને પાછળ પડી ગયો હતો એવી એવી શક્યતા વધારે છે આ ચકાસણી થઈ રહી છે અને આ બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપણે પાસે એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એ સામાન્ય ઈજા છે અને તે તપાસમાં ચાલુ છે એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં પણ એની કારમાંથી એક બોટલ જેવા જેમે એલ્કોહોલ જેવો પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરી કરી કરવામાં આવેલ છે અને એમ એવ શક્યતા છે કે આ પીધેલો હતો ડિટેલ્સ છે અત્યાર સુધી એક એક જ ફરિયાદ આ મીડિયા ગ્રુપમાં શેર ના અગાઉ પણ કોઈ એમનો વિરુદ્ધ કોઈ ગુના છે નહીં આપે સાંભળ્યું હતા ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે તેમના મામલે ઊંડાણપૂર્વક તપાસ જે વૈજલપુર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે તેમાં આગામી દિવસોમાં મહત્વના ખુલાસા થઈ શકે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે પોલીસ દ્વારા એક એક સીસીટીવી મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે આ ઘટનામાં શું હકીકત ખરેખર છે ટોળાએ માર માર્યો છે કે કેમ તે બાબતે હવે આગામી દિવસોમાં જો સીસીટીવી બહાર આવે તો મહત્વના ખુલાસાઓ દર્શક મિત્રો એન કવર આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં